રાજ્યમાં આગ લાગવાની ઘટના હોય કે બ્રિજ તૂટી પડવાની ઘટના હોય, આવી ઘટનાઓ છાસવારે બનતી હોય છે ત્યારે તંત્ર આગ લાગે ત્યારે જ કૂવો ખોદવા જાય. હાલમાં જ જે દક્ષિણ ગુજરાતને જોડતો ગંભીરપુરાનો બ્રિજ તૂટી પડ્યો હતો, ત્યારે હવે તંત્ર બ્રિજની મરામતની તેમજ બ્રિજની ચકાસણી અને મેન્ટેનન્સની કામગીરીને લઈને તપાસણી હાથ ધરી છે. તંત્ર એ ભૂલી ગયું છે કે રાજ્યમાં પહેલાં આગની પણ બનાવો બન્યા હતા. હવે Arvalli જિલ્લા પંચાયત, જિલ્લા સેવા સદન અને અલગ અલગ જે કચેરીઓ છે ત્યાંના જે firesafety fire એક્સટિંગ્યુશના જે બોટલ છે તે તમામ બોટલની એક્સપાયરી ડેટ આવી ગઈ છે. આપ જોઈ રહ્યા છો કે જે ડ્યુ ડેટ છે એકત્રીસ પાંચ બે હજાર પચીસ છે, ત્યાં દર્શાવેલી છે. આ બોટલ એક્સપાયર થઈ ગયેલી છે. આજ આપણે છીએ જિલ્લા પંચાયત પ્રમુખની ચેમ્બર, તે આ ચેમ્બરની બહારના દ્રશ્યો છે. આ તમામ પ્રકારની જે કચેરીઓ છે, ઉચ્ચ અધિકારીઓ અહીં બિરાજમાન થતા હોય છે. દિવસમાં બેથી ત્રણ વખત અહીં તેઓ પસાર થતા હોય છે, પણ આ લોકોને કોઈપણ પ્રકારની નજર પડતી નથી. આ બીજું એક ફાયર એક્સટિંગ્યુશનું બોટલ છે, અહીં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે બોટલ છે એ બોટલની ડ્યુ ડેટ આપ જોઈ શકો છો, એકત્રીસ પાંચ બે હજાર પચીસ છે. આ બોટલ એક્સપાયર થઈ ગઈ છે. હજુ સુધી તંત્ર કોની રાહ જોઈ રહી છે, કોની જવાબદારી છે, કોણ આની દેખરેખ રાખે છે તે પણ તંત્રને ખ્યાલ નથી. જિલ્લા પંચાયતના ઉચ્ચ અધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો તેમજ હોદ્દેદારો ક્યારે જાગશે? મોટી સંખ્યામાં અરજદારો અહીં પહોંચતા હોય છે ત્યારે મોટી દુર્ઘટનાની રાહ જોવાતી હોય તેવું પણ લાગી રહ્યું છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.